60 વર્ષની ઉંમર પછી સ્વસ્થ રહેવું છે? મૃત્યુની શરૂઆત આ અંગથી થાય છે. ગડપણમાં આ 3 ચીજવસ્તુઓ આજથી કરો ખાવાની શરૂઆત, પગના દર્દ થશે જડમૂળથી દૂર. મિત્રો, નમસ્કાર વાલા વડીલો તેમજ વૃદ્ધ મહિલાઓ માટે ખૂબ જ અગત્યની વાત છે. તો મિત્રો, તમે પણ એક 60 વર્ષથી ઉપરના લોકો છો તો તમારા માટે આ વિડીયો ખૂબ જ અગત્યનો થવાનો છે મિત્રો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તો આપણી આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે ખાસ કરીને આપણા ઘરના મોટેરાઓ એટલે કે આપણા મમ્મી પપ્પા, દાદા દાદી કે 60 વર્ષથી ઉપરના લોકો માટે ખૂબ જ મહત્ત્વનું છે. વાત છે પગના ખેંચાણ એટલે કે લેગ ક્રેમ્પ્સની, જે ઘણીવાર રાત્રે કે ચાલતી વખતે થાય છે અને આપણી ઊંઘ કે દિવસની શાંતિ બગડી દે છે. તમે ક્યારેય એવું અનુભવ્યું છે કે રાત્રે સૂતા સૂતા અચાનક પગની પિંડી કે પગના તળિયા એટલું તીવ્ર ખેંચાણ થાય છે કે તમે ઊભા થઈ જાઓ છો, કે તમારા માતા પિતાએ તમને કહ્યું હોય કે બેટા, રાત્રે પગના ખૂબ જ પગ દુખે છે અને ખેંચાણ થાય છે? જો હા, તો આ વિડીયો તમારા માટે ખૂબ જ અગત્યનો થવાનો છે. આજે આપણે જાણીશું કે પગનું ખેંચાણ ખરેખર થાય છે શા માટે, ખાસ કરીને વરિષ્ઠ નાગરિકોમાં આ સમસ્યા કેમ વધી રહી છે. અને મિત્રો, સૌથી મહત્ત્વનું એ કે આપણે એવા 3 જબરદસ્ત ખાદ્ય પદાર્થ વિશે જાણીશું જેના ફક્ત આ ખેંચાણને ઘટાડશે પરંતુ તમારા પગને પણ ફરીથી મજબૂત બનાવશે. તો આ વિડીયો અંત સુધી જરૂર જોજો અને જો તમને લાગે કે આ માહિતી તમારા પરિવાર માટે ખૂબ જ ઉપયોગી છે તો તમારા માટે આ વિડીયો ખૂબ જ અગત્યનો થવાનો છે મિત્રો. તો મિત્રો, તમને પણ એક જણાવી દઈએ કે તમારે આ વિડીયોની તરત જ નોટિફિકેશન અથવા તો નવા કોઈ પણ વિડીયોની તરત જ નોટિફિકેશન માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઇક પણ કરી દેજો, કેમ કે કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો મિત્રો, વિડીયોની શરૂઆતથી શરૂઆત કરીએ તો મિત્રો, 60 વર્ષથી ઉપરના વૃદ્ધ લોકો એટલે કે વરિષ્ઠ નાગરિકો માટે ખૂબ જ ઉપયોગી માહિતી માટે. તો મિત્રો, ખેંચાણ એ નાની વાત નથી. મિત્રો, એક જૂની જાપાની કહેવત છે, મૃત્યુની શરૂઆત પગથી થાય છે. ચીનમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે જેમાં માણસ વૃદ્ધ થાય છે તેના પગ સૌથી પહેલાં વૃદ્ધ થાય છે.
અને આપણા આયુર્વેદમાં તો વૃદ્ધાવસ્થાને વાત દોષનો સમય ગણવામાં આવે છે, જ્યાં શરીરમાં શુષ્કતા, જડતા અને ખેંચાણ જેવી સમસ્યાઓ વધે છે. આ સાંભળીને થોડું વિચિત્ર લાગે છે, ખરું ને? પરંતુ આ માત્ર કહેવત નથી, આ એક ગંભીર હકીકત છે. જ્યારે આપણા પગ નબળા પડવા લાગે છે, ત્યારે માત્ર ચાલવું ફરવું જ મુશ્કેલ નથી, પરંતુ જીવનનું આખું સંતુલન ખોરવાઈ જાય છે. આયુર્વેદમાં એવું પણ માનવામાં આવે છે કે પગની મજબૂતી એ આખા શરીરની તંદુરસ્તીનું પ્રતીક છે. જો તમે 60 વર્ષથી ઉપરના છો કે તમારા ઘરમાં કોઈ મોટેરાને રાત્રે પગનો દુખાવો, કડકપણું કે ખેંચાણની ફરિયાદો હોય, તો આ માત્ર નાની સમસ્યા નથી. આ તમારા શરીરનો એક ચેતવણીનો સંદેશ હોઈ શકે છે, જે કહે છે કે શરીરની અંદર કંઈક ગડબડ ચાલી રહી છે. મિત્રો, હવે એ જાણવું જરૂરી છે કે પગનું ખેંચાણ શા માટે થાય છે. ચાલો આ સમસ્યાને મૂળમાં જઈને રિસર્ચ બતાવીએ કે 60 વર્ષથી ઉપરના લગભગ દર ત્રણમાંથી એક વ્યક્તિને નિયમિત રીતે પગના ખેંચાણનો સામનો કરવો પડે છે અને આમાંથી મોટાભાગના કેસ રાત્રે થાય છે, જેને આપણે નોક્ટર્નલ લેગ ક્રેમ્પ્સ કહીએ છીએ. આ ખેંચાણ 1-2 મિનિટ લઈને પણ 15થી 10 મિનિટ સુધી ચાલે છે અને આ દરમિયાન દુખાવો એટલો તીવ્ર છે કે ઊંઘ પણ ઉડી જાય છે. તો મિત્રો, જાણીશું કે આના મુખ્ય કારણો શું હોય છે. નંબર 1 એટલે કે પહેલું છે ખનિજોનું અસંતુલન. શરીરમાં પોટેશિયમ, કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા ખનિજોની ઉણપ થવાથી ખેંચાણ થઈ શકે છે. મિત્રો, આ ખનિજો સ્નાયુને સરળતાથી કામ કરવામાં મદદ કરે છે. નંબર બીજું છે રક્ત પરિભ્રમણની સમસ્યા. ઉંમર સાથે ધમનીઓ સાંકડી અને કડક થવા લાગે છે, જેના કારણે પગના સ્નાયુઓ સુધી પૂરતો ઓક્સિજન અને પોષક તત્વો પહોંચતા નથી. આનાથી ખેંચાણની સમસ્યા વધે છે. ત્રીજું છે ચેતાઓની નબળાઈ, એટલે કે ચેતાની નબળાઈ. ડાયાબિટીસ કે અન્ય કારણો ચેતાઓનો નબળી પડી દે છે તો પણ ખેંચાણ વધુ જોવા મળે છે. ચોથું છે દવાઓની આડઅસર. કેટલીક દવાઓ જેમ કે બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ કે પેશાબ લાવવાની દવાઓ ખેંચાણનું કારણ બની શકે છે. પાંચમું છે ગંભીર રોગોનો સંકેત. ક્યારેક ખેંચાણ એ પેરિફેરલ આર્ટરી ડિઝીઝ એટલે કે પીએડી જેવી ગંભીર સ્થિતિનો સંકેત હોય છે, જેમાં ધમનીઓ સાંકડી થવાથી રક્ત પ્રવાહ ખરાબ થાય છે.
તો મિત્રો, આ ખેંચાણને નાની સમસ્યા ન સમજો. આ તમારા શરીરનો એક અલાર્મ છે જે કહે છે કે કંઈક ખરાબ નથી. તો મિત્રો, હવે જાણીશું કે આ ખેંચાણને નિયંત્રિત કરવાના સરળ ઉપાયો. ચિંતા ન કરો, આ સમસ્યાને ઘરે જ નિયંત્રણ કરવા માટે કેટલાક સરળ અને અસરકારક ઉપાય છે. આ ટિપ્સને તમે આજથી જ તમારા રૂટીનમાં સામેલ કરી શકો છો. તેમાં પહેલું છે રાત્રે હળવું સ્ટ્રેચિંગ. સૂતા પહેલાં 5થી 10 મિનિટ પિંડી અને જાંઘના સ્નાયુઓનું સ્ટ્રેચિંગ કરો. આનાથી સ્નાયુઓ રિલેક્સ થશે અને ખેંચાણ ઓછું થશે. બીજું છે ગરમ તેલની મસાજ. તલનું તેલ, ઓલિવ ઓઇલ કે દેશી ઘીને હળવું ગરમ કરીને પગની મસાજ કરો. તે ઉપરાંત આ રક્ત પ્રવાહને સુધારશે અને સ્નાયુઓને આરામ આપશે. ત્રીજું છે થોડું થોડું ચાલવાની આદત. દિવસમાં થોડું થોડું વાર ચાલો અને લાંબા સમય એક જગ્યાએ બેસવાનું ટાળો. 5થી 10 મિનિટ ધીમી ચાલ પર પણ પગના રક્ત પરિભ્રમણને સક્રિય રાખે છે. ચોથું છે પૂરતું પાણી પીવો. ડિહાઇડ્રેશન પણ ખેંચાણનું એક મોટું કારણ છે, તેથી દિવસભર થોડું થોડું પાણી પીતા રહો. પાંચમું છે દવાઓની તપાસ. જો તમે કોઈ દવાઓ લઈ રહ્યા છો તો મિત્રો, તમારા ડૉક્ટરને પૂછો કે શું આ ખેંચાણ તેની આડઅસર તો નથી ને? જો એવું હોય તો દવા બદલવાનો વિકલ્પ શોધી શકાય. મિત્રો, એક વાત યાદ રાખજો, જો ખેંચાણ ખૂબ તીવ્ર હોય, રોજ થાય કે લાંબા સમય રહે, તો તે ગંભીર સ્થિતિનું સંકેત હોઈ શકે છે, જેમ કે ચેતાક્ષ નુકસાન કે રક્ત પરિભ્રમણની સમસ્યા. આવા કેસમાં ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, હવે આવીએ આ વિડીયોના સૌથી રસપ્રદ ભાગ પર. અહીં હું તમને 3 એવા ખાદ્ય પદાર્થો જણાવીશું જે કુદરતી રીતે પગના ખેંચાણને ઘટાડશે અને તમારા પગને ફરીથી યુવા બનાવશે. તો મિત્રો, પહેલું છે તેમાં કેળા અને પલાળેલા મુનક્કા. કેળું એ પોટેશિયમ ખજાનો છે જે સ્નાયુઓના ખેંચાણને રોકવામાં મદદ કરે છે. બીજી તરફ મુનક્કામાં મેગ્નેશિયમ અને આયર્ન હોય છે જે રક્ત પ્રવાહ સુધારે છે અને સ્નાયુઓને આરામ આપે છે. મિત્રો, મુનક્કા એ સૂકી દ્રાક્ષ છે જેને આપણે કિશમિશ પણ કહીએ છીએ, પરંતુ આ બંને વચ્ચે ઘણા તફાવત છે જે જાણવું ખૂબ જ જરૂરી છે. કિશમિશ કદમાં નાની અને દેખાવમાં પાતળી હોય છે. મુનક્કા થોડા મોટા અને જાડા હોય છે. કિસમિસનો રંગ સફેદ હળવો હોય છે, જ્યારે મુનક્કા રંગ ઘેરો બદામી હોય છે. કિસમિસ ખાવામાં ખાટી હોય છે અને મુનક્કા મીઠા હોય છે. કિસમિસ નાની દ્રાક્ષને સૂકવીને તૈયાર કરવામાં આવે છે, જેમાં બીજી બીજ હોતા નથી. મુનક્કામાં મોટા કદના પકેલા દ્રાક્ષને સૂકવીને બનાવવામાં આવે છે. મુનક્કાની અંદર ઘણા બીજ હોય છે. રોજ સવારે એક કેળું ખાવ અને રાતભર પાણી પલાળેલા 4થી 5 મુનક્કા એટલે કે બીજ કાઢીને ખાઓ. જો તમને ડાયાબિટીસ હોય તો આ ખાત પહેલાં ડૉક્ટરની સલાહ લો, કારણ કે કેટલાક લોકોમાં આનાથી સુગર વધી શકે છે મિત્રો. અને બીજું છે તલ, સિઝલમાં સીડ્સ. નાનું પણ શક્તિશાળી તલ કેલ્શિયમ અને મેગ્નેશિયમનો ઉત્તમ સ્ત્રોત છે, જે ખેંચાણ ઘટાડવા માટે જરૂરી છે. આયુર્વેદમાં તલને વાત દોષ ઘટાડવામાં અને સ્નાયુઓ સાંધાને મજબૂત કરવાનો ગણવામાં આવે છે. 1થી 2 ચમચી તલને શેકીને દૂધમાં નાખો, ચટણી બનાવો કે રોટલીની લોટમાં ભેળવીને સેવન કરો. કેમ કે મિત્રો, તલની તાસીર ગરમ હોય છે, તેથી શિયાળામાં તે વધુ ફાયદાકારક છે. ઉનાળામાં ઓછું લો. ત્રીજું છે હળદરવાળું દૂધ એટલે કે ગોલ્ડન મિલ્ક. આ એક જાદુઈ પીણું છે. રાત્રે એક ગ્લાસ ગરમ દૂધમાં ચપટી હળદર અને થોડું કાળું મરી નાખીને પીવો. હળદર બળતરા ઘટાડે છે, સ્નાયુનો દુખાવો ઓછો કરે છે અને દૂધનું કેલ્શિયમ સ્નાયુઓ હાડકાને મજબૂત બનાવે છે. આ પીણું ખેંચાણ ઘટાડવાની સાથે સારી ઊંઘ પણ આવે છે, જે શરીરને રિલેક્સ કરવા માટે જરૂરી છે. મિત્રો, આ 3 ખાદ્ય પદાર્થોને તમારા રોજના આહારમાં સામેલ કરો અને સાથે ઉપર જણાવેલી ટિપ્સ અનુસરો. આ નાના ફેરફારો તમારા પગની તાકાત પાછી લાવશે અને ખેંચાણની સમસ્યાને ઘણી હદે ઘટાડશે. જો તમારા મમ્મી પપ્પા કે દાદા દાદીને આ સમસ્યા હોય તો આ વિડીયો તેમની સાથે શેર કરો. તેમના જીવનમાં થોડો આરામ અને ખુશી લાવવાનો આ એક નાનો પ્રયાસ હોઈ શકે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, સાથે જ જો બેલ આઇકનની નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દેજો, જેથી આગળનો વિડીયો સૌથી પહેલાં તમને મળી જાય.